ડીસા નગરપાલિકા સામે ગંભીર આક્ષેપ લાગ્યા છે. નગરપાલિકામાં આઠ પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ છે. શાન ત્રિરંગા સંગઠને કૌભાંડના પુરાવા રજૂ કર્યા છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં ગેરરીતિ થઈ છે તે પ્રકારના આક્ષેપ. Max Solid Waste Management Corporation company સામે આક્ષેપ થયા છે. આ કંપનીએ ખોટા દસ્તાવેજો રજૂ કરીને ટેન્ડર મેળવ્યું છે તેવો આક્ષેપ છે. શાન ત્રિરંગા સંગઠને બીજેપીના નેતાની સંડોવણીનો પણ આરોપ લગાવ્યો છે. સીએ સર્ટિફિકેટ બનાવટી હોવાના પણ આક્ષેપ લાગ્યા. સામાન્ય સભામાં ચર્ચા વગર ઇન્ચાર્જ પ્રમુખે મંજૂરી આપી. ડીસા, પાલનપુર, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા, તલોદ અને કડીમાં પણ કંપનીએ કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ. યોગ્ય તપાસ કરવા એડવોકેટ ધર્મેન્દ્ર ફોફાણીએ માંગ કરી છે. ધર્મેન્દ્ર ફોફાણીએ સીબીઆઈ, એસીબી, વડાપ્રધાન સુધી રજૂઆત કરી છે. ફોનલાઈન પર સંવાદદાતા રતનસિંહ જોડાઈ ગયા છે. રતનસિંહ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં ગેરરીતિના ગંભીર આક્ષેપો છે, શું વધુ વિગતો?
ચોક્કસ મયુરી, જે રીતે વાત કરવામાં આવે તો જે ડીસામાં શાન તિરંગા સંગઠનની જે પત્રકાર પરિષદ યોજાઈ હતી ને પત્રકાર પરિષદમાં જે ડીસા નગરપાલિકામાં રૂપિયા આઠ પોઈન્ટ ચોસઠ કરોડના જે કૌભાંડના પુરાવા હતા તે પુરાવા રજૂ કરાયા હતા. એટલે કહી શકાય કે જે સોલિડ અને જે વેટ વેસ્ટનો જે મેનેજમેન્ટમાં જે કરોડો રૂપિયાની ગેરરીતિના આક્ષેપ અત્યારે તો કરવામાં આવ્યા છે. એટલે કે ડીસા, પાલનપુર, થરાદ, રાધનપુર, ખેડબ્રહ્મા, તલોદ અને જે કડીમાં પણ જે કંપની છે તે કંપનીનું મોટું કૌભાંડ છે તે બહાર આવ્યું છે. એટલે કે મેક્સ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કોર્પોરેશને ખોટા દસ્તાવેજ છે તે રજૂ કરી ટેન્ડર મેળવ્યું હતું અને સીએ સર્ટિફિકેટ બનાવવાના હોવાના જે આક્ષેપ છે તે અત્યારે તો કરી રહ્યા છે. એમાં એટલે કહી શકાય કે જે ભાજપના મોટા નેતાની સંડોવણી હોવાના પણ અત્યારે તો આક્ષેપ થઈ રહ્યા છે. સાધારણ સભામાં ચર્ચા વગર જે ઇન્ચાર્જ પ્રમુખે જે બહાલી આપી હતી ત્યારે તપાસ માટે સીબીઆઈ, એસીબી સહિતના વડાપ્રધાન સુધીની જે રજૂઆતો છે તે કરવામાં આવી હતી. અત્યારે તો યોગ્ય તપાસ કરવાની જે એડવોકેટ છે જે એમને માંગ કરી છે અને જેને લઈને અત્યારે તો જે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી જેને લઈને અત્યારે તો જે સમગ્ર મામલે તો અત્યારે ચકચાર મચી જવા પામ્યો છે. મયુરી.
આભાર રતનસિંહ સમગ્ર માહિતી બદલ.
ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકામાં, ટોટલ સાત નગરપાલિકામાં સો કરોડથી વધારે કચરાનું એક કૌભાંડ છે અને જે રેકર્ડ ઉપરના પુરાવામાં એસબીએમ ટુ સાથે સંકળાયેલા અધિકારીઓ, ડીસા નગરપાલિકાના અધિકારીઓ અને ડીસા નગરપાલિકાના રાજકારણીઓ તેમજ ડીસાના અગ્રણી રાજકારણીઓની સંડોવણી છે. આ બાબતે ખોટા ઠરાવો ડીસા નગરપાલિકાની કારોબારીમાં થયા છે, ખોટા રિપોર્ટો બન્યા છે, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટો પણ કોઈ ટેકનિકલ એક્સપર્ટ સિવાય બનાવી એકલા ડીસા નગરપાલિકામાં જ આઠ કરોડ પાસઠ લાખ રૂપિયાનું ટેન્ડર કોઈ સાધારણ સભામાં કોઈ પણ મંજૂરી વગર અથવા તો કોઈ પણ જાતના ઠરાવ વગર આપી દેવામાં આવ્યું છે અને પાછળથી ઇન્ચાર્જ પ્રમુખ દ્વારા સાધારણ સભામાં કોઈ ઠરાવ રજૂ થયેલો ના હોવા છતાં ખોટો ઠરાવ રાખી અને એને ઓથેન્ટિસિટી કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા છે. સીએ સર્ટિફિકેટ રજૂ થયું છે. જે સીએ સર્ટિફિકેટ આપે ત્યારે ટર્નઓવર માટેના સર્ટિફિકેટ માટેના ડેટા અપલોડ કરવા પડતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વેબસાઇટ ઉપર. ત્યાંના ડેટા અને અહીંયા જે રજૂ થયેલા જે ડેટા બહુ જ ડિફરન્ટ છે અને આ રીતે ખોટા સીએ સર્ટિફિકેટ અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને જેને આવા કોઈ કામનો અનુભવ જ નથી એની પાસેથી કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ લીધા સિવાય માત્ર કોઈ રાજકીય નેતાના સહારે અને એના ઇશારે સાત નગરપાલિકાઓમાં ખૂબ મોટું જ કૌભાંડ, એક માત્ર એક જ પ્રોજેક્ટનું કૌભાંડ ગણીએ તો સો કરોડ કરતાં વધારેનું કૌભાંડ આચરવામાં આવેલું છે.
તો અંદાજે સો કરોડથી વધુનું કૌભાંડ આ હોઈ શકે છે તે પ્રકારે કૌભાંડના પુરાવા શાન ત્રિરંગા સંગઠન દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં ગેરરીતિના આક્ષેપ છે અને ખોટા દસ્તાવેજો રજૂ કરીને કચરા બાબતની કામગીરીનું ટેન્ડર મેળવી લીધાનો આક્ષેપ છે. સમગ્ર નગરપાલિકામાં કૌભાંડનો જે રીતે આરોપ લાગી રહ્યો છે તેમાં એક બીજેપી નેતાની પણ સંડોવણી છે તેવી પણ વિગતો મળી રહી છે. ત્યારે ફોનલાઈન પર ધર્મેન્દ્ર ફોફાણી આપણી સાથે જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. પહેલા સવાલ આપને એ જ કરવાનો છે કે આ કઈ રીતે કયા કામમાં ગેરરીતિ હતી, કેવા પ્રકારના આપના આક્ષેપો છે અને કઈ રીતે આ સમગ્ર કૌભાંડની જે વિગતો છે તે આપે રજૂઆત કરી છે તેની, અને સમગ્ર જે મામલો જે છે એ કઈ રીતે બહાર લાવવાનો પ્રયાસ કરી રહ્યા છો?
જી નમસ્કાર. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર સરકારની યોજના છે, દરેક શહેરોમાં જે ઘન કચરો અને ભીનો કચરો એને સેગ્રેગેશન અને પ્રોસેસિંગના પ્લાન્ટ બનાવવાનો. આ સેગ્રેગેશન અને પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવા માટે સ્વચ્છ ભારત મિશનમાં ગાંધીનગર જે આપણું શહેરી વિકાસ વિભાગ છે એના અંડરમાં આવે, ત્યાંથી આ બધું સંચાલન થાય છે. ડીસા નગરપાલિકામાં અને બીજી છ નગરપાલિકામાં આના પ્રોજેક્ટ મુકાણા છે. બે હજાર એકવીસ ત્રણ ફેબ્રુઆરી બે હજાર એકવીસે એક રજીસ્ટ્રેશન થયું જીએસટીનું સિદ્ધપુરમાં. જે વ્યક્તિના નામે એ કંપની બની, Max Solid Waste Private Limited, એ અહીંયા ડીસા તાલુકાના વાસણા ગામના છે. એ પરેશભાઈ કછવા નામનો માણસ છે અને એનો ભાઈ પોતે એસબીએમમાં નોકરી કરે છે, કાલુ કછવા, જે એન્વાયરમેન્ટલ એન્જિનિયર છે. અહીંના રાજકીય વ્યક્તિઓ અને અન્ય નગરપાલિકાના પણ રાજકીય વ્યક્તિઓની સંડોવણી સાથે આ લોકોએ ટેન્ડરિંગ કર્યા. આના ડીસામાં સો ટનની કેપેસિટીનો પ્રોજેક્ટ માટે આ ટેન્ડરિંગ થયું. આઠ કરોડ પાસઠ લાખ રૂપિયા ડીસામાં ટેન્ડરિંગ અંદાજિત છે. અને એમાં જે ટર્નઓવર સર્ટિફિકેટ રજૂ કરવાનું થાય તો સીએ નું જે સર્ટિફિકેટ રજૂ થયું છે એમાં બે હજાર વીસ એકવીસનું ટર્નઓવર ત્રણ કરોડ ચુમ્માળીસ લાખ રૂપિયા ઉપર બતાવેલું છે. અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને કોઈ પણ ટર્નઓવર સર્ટિફિકેટ આપે ત્યારે જે પ્રોપર ફિગર છે એ સીએની વેબસાઇટ હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઇન્સ્ટિટ્યૂટની, એના ઉપર સબમિટ કરવા પડતા હોય છે. એના ઉપર બે હજાર વીસ એકવીસનું ટર્નઓવર ઝીરો ઝીરો છે. એના પછીના વર્ષનું ટર્નઓવર અંદાજિત સત્યાવીસ લાખ છે, એ ત્રણ કરોડ સત્યાવીસ લાખ સર્ટિફિકેટમાં બતાવ્યું છે. એના પછી બે કરોડ ઓગણએંસી લાખ બતાવ્યું છે, એકચ્યુઅલ ઓગણએંસી લાખ જ છે. હવે આ ટર્ન આ જે ટર્નઓવરનો ક્રાઇટેરિયા હતો ટેન્ડર માટે, એ હતો કે ત્રણ વર્ષનું સરેરાશ એન્યુઅલ ટર્નઓવર ત્રણ કરોડ હોવું જોઈએ, એટલે આ સીએનું ખોટું સર્ટિફિકેટ બનાવીને લીધું છે. એના સિવાય એક્સપિરિયન્સ એનું જે ત્રણ વર્ષનો હોવો જોઈએ આવા પ્રકારના પ્રોજેક્ટના સફળ સંચાલનનો, તો એવું કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રજૂ નથી થયું. ખેડબ્રહ્મા નગરપાલિકાનું એક કોન્ટ્રાક્ટની કોપી રજૂ થયેલી, પણ એ કોન્ટ્રાક્ટ હજુ પૂરો પણ નથી થયો, એનું એ પ્લાન્ટની સ્થાપના પણ નથી થઈ. એના સિવાયના જે ઈપીએફના ડોક્યુમેન્ટ અને બીજા ડોક્યુમેન્ટ મૂકવા જોઈએ એ કોઈ મુકાયેલા નહીં. સાદા બીજું કાયદાકીય વાત એવી છે કે જો નગરપાલિકામાં કોઈ પ્રોજેક્ટ કરવાનો છે તો એનું ટેન્ડર થતા પહેલા સાધારણ સભામાં એનો ઠરાવ થાય. અહીંયા ડીસા નગરપાલિકામાં એવો કોઈ ઠરાવ ના થયો. બારોબાર કારોબારીએ એક ઠરાવ કર્યો, એના આધારે ટેન્ડર મંજૂરી માટે શહેરી વિકાસ વિભાગમાં તાંત્રિક મંજૂરી માટે મોકલવામાં આવ્યું. તાંત્રિક મંજૂરીમાં ઘણી બધી ટેકનિકલ બાબતો ચેક કરવાની છે. જે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ બને એ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં ઘણી બધી ટેકનિકલ બાબતો ચેક કર્યા પછી એની અપ્રુવલ થાય. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરે સબમિટ કર્યો છે અહીંથી લેટર, અને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસે એને મંજૂરી મળી ગઈ છે. જે અસાધારણ ઉતાવળથી જે મંજૂરી મળી એ પણ ત્યાં આગળ કોની કોની સંડોવણી છે ક્લિયર કરે છે. એના પછી ફરીથી અહીંયા કારોબારી સમિતિમાં આનો ઠરાવ થયો અને આનું ટેન્ડરિંગ કરવાની વાત થઈ. ટેન્ડરિંગમાં કાયદા પ્રમાણે એન પ્રોક્યોરના નિયમ પ્રમાણે સીવીસીની ગાઈડલાઈન ને આ બધું જોઈએ તો પચાસ લાખથી વધારેનું ટેન્ડર હોય તો ફરજિયાત એન પ્રોક્યોર ઉપર કરવું પડે અને નગરપાલિકાની સ્થાનિક જે વેબસાઇટ હોય એના ઉપર પણ કરવું પડે. એના બદલે આ લોકોએ બારોબાર જેમ પોર્ટલ ઉપર કર્યું અને બાકીની બીજી જગ્યાએ જે મેન્ડેટરી પ્રોવિઝન છે, ફરજિયાત છે, એને બધાને બાયપાસ કરીને ટેન્ડરિંગ કરી અને ત્રણ વ્યક્તિઓના ટેન્ડર આવ્યા છે એવું કર્યું. તો એમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એવી છે કે કોઈ દરબાર સિક્યુરિટીના નામથી કોઈ ટેન્ડર ભરેલું છે, જેને કોઈ ડોક્યુમેન્ટ સબમિટ નથી કર્યા એવું કારોબારીના ઠરાવમાં લખ્યું છે. એક ટકો અર્નેસ્ટ મની ભરવાની હતી એટલે છ્યાસી હજારથી વધારે અર્નેસ્ટ મનીની રકમ થાય. જો જેને ખબર જ છે કે એને પોતાની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી, કંઈ નથી, છતાં એ ભરે છે. એટલે કાર્ટેલ રચી અને આ કોન્ટ્રાક્ટ અપાણો. આ કોન્ટ્રાક્ટ અપાયા પછી એક ડીસાના મોટા રાજકીય નેતા છે, એમના કૌટુંબિક સગાના એડ્રેસ ઉપર, સરનામું જે પેલું સિદ્ધપુરનું છે ત્યાં નહીં પણ અહીંયા કૌટુંબિક સગા છે એના એડ્રેસ ઉપર આનો વર્ક ઓર્ડર અપાણો. અને આ બધું ખોટું થયેલું હોવા છતાં એ પ્રોજેક્ટ જયારે ચાલુ થયું, કામ એનું પ્લાન્ટનું ચાલુ થયું, તો ત્યાં આગળ કોઈ મેઝરમેન્ટ કે કોઈ ક્રાઇટેરિયા નક્કી કર્યા સિવાય પેમેન્ટ કરવાનું પણ શરૂ થઈ ગયું છે. અને સેમ મોડસ ઓપરેન્ડીથી થરાદ, રાધનપુર, ડીસા, પાલનપુર, કડી, તલોદ અને ખેડબ્રહ્મામાં પણ આ જ વ્યક્તિઓએ ભેગા થઈ અને સ્કેન્ડલ કરેલું છે.